હતી કે ડોનેટ ઓર્ગન ડોનેશનમાં લોકો જાગૃત થાય. એ સિવાય અમે જે વાત કરી કે ભાઈ, આવી રીતે આઈ આઈ ચેકઅપનું કર્યું. અમે લોકો પહેલ ફાઉન્ડેશન હેઠળ અત્યાર સુધીમાં પૂર્વ વિસ્તારમાં પિસ્તાલીસ કેમ્પ એવા કર્યા કે જેમાં ચાલીસ વર્ષથી મોટી મહિલાઓનો પેપ ટેસ્ટ અને મેમોગ્રાફી અમે ફક્ત બસો રૂપિયામાં સોસાયટીના ગેટ પર કરાવી આપીએ છીએ, જેને જનરલી સાડા ત્રણ કે ચાર હજાર રૂપિયા જેવો ચાર્જ થાય છે. એ અમે જાગૃતિ અભિયાન, કારણ કે બહુ ડર લાગે છે લોકોને. બીજી એક વાત કરી કે બ્લડ ડોનેટની જે વાત કરી કે ભાઈ, પહેલી વખત આપતા હોય એ લોકોને, હમણાં જ અમે કેમ્પ કર્યો છાત્રાલયમાં, મારી પાસે તેતાલીસ બોટલ સરસ મજાની પાણીની સ્ટીલની બોટલ પડી હતી. મેં કીધું, મારો સારો કેમ્પ થાય ને ત્યારે મારે આપવી. તો મારા દાદાની જ પુણ્યતિથિ હતી, મારા દાદાની પુણ્યતિથિ અને જન્મતિથિ હું ઉજવું છું. દર વખતે બ્લડ ડોનેશન કેમ્પ રાખું છું. અને મારા દાદા સમાજસેવક છે અને આઝાદી પહેલાં કાઉન્સિલર રહી ચૂકેલા છે, હરદાસ બાપુ. એટલે એમના નામથી હું દર વર્ષે બે કેમ્પ કરું. એટલે મેં ત્યારે સવારમાં જો મને એનો જે રેક્ટર હતો ને, શું કહેવાય, જોઈએ ત્યારે તો મળતું નથી કે. મેં કીધું, મર્યા, મારી તેતાલીસ બોટલ એ નહીં થાય, મેં કીધું, બરાબર. પછી જે ગ્રોથ ચાલ્યો અને અમારા પ્રમુખ આવ્યા મગનભાઈ, એટલે એણે પછી છોકરાઓને વાત કરી કે મુકેશને આમાં કોઈ લેવા દેવા નથી, નિસ્વાર્થ સેવા કરે છે. આટલા વર્ષો નેવુંથી કરતો આવ્યો છે, તેત્રીસ ચોત્રીસ વર્ષ થયા, બરાબર. એટલે પછી એ લોકોએ જે લાઈન લગાવી, પછી મને ખબર પડી કે બે વસ્તુ, એક તો પહેલી વખત બ્લડ આપો, મેં કીધું તમારા પરિવારમાં જ્યારે જરૂર પડશે ને ત્યારે તમને બીક લાગશે, તમે બજારમાં શોધશો બ્લડ, એની જગ્યાએ તમે પોતે જ આપી શકશો. તમે પહેલી વખત કેમ્પ આપો, પછી ના આપતા કંઈ વાંધો નહીં, પછી તમારે જ્યારે જરૂર પડે ત્યારે લોકોને આપજો. એવી રીતે એક અવેરનેસ આવી અને લોકો બ્લડ આપતા થયા એ વખતે. બીજું એક હતું કે મને જાણવા મળ્યું કે મને ચેરમેને એવું કીધું કે મુકેશજી, બધાની નજર બોટલ ઉપર છે, વિદ્યાર્થીઓ છે બધા, એટલે સરસ મજાની સ્ટીલની પાણીની બોટલ હતી. મેં કીધું, મારી પાસે તો તેતાલીસ જ છે. તો મને કે ના, તમારે બધાને આપવી પડશે, લાઈન લાગી છે, એકસો ને બે બોટલ છે. મેં ગઈકાલે સાઠ બોટલ બીજી દાતાઓને મેં કીધું, મેં કીધું ભાઈ, આપણે વધારે ફંડ તમારે આપવું પડશે. તો મારા મિત્રો જ હતા, એ લોકોએ બીજું ફંડ આપ્યું અને ગઈકાલે બીજી મેં સાઠ બોટલ ત્યાં પહોંચાડી. આ રીતે રેડક્રોસ જોડે ઓગણીસો નેવુંથી સૂર્યકાંત નાયકની સાથે પહેલો કેમ્પ કર્યો હતો, ત્યારથી સળંગ અત્યારે તેત્રીસ ચોત્રીસ વર્ષ થયા. રેડક્રોસ સિવાય કોઈ બીજી વાત નથી અમારી પાસે. Thank you.